હાલો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયો છે બોટાદ માર્કેટ યાર્ડમાં ઘઉંની હરાજીમાં. તો ઘઉંની હરાજી શરૂ થવાની તૈયારી જ છે, તો ઘઉંની હરાજીમાં જઈને ઘઉંના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એ પાંચસો વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
પાંચસો તેર,
એ પાંચસો વીસ, પાંચસો વીસ, પાંચસો વીસ. હાલો ભાઈ, વીસ રૂપિયા, દસ ભાઈ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, એક તેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા.
પાંચસો તેતાળીસ રૂપિયા, પાંચસો તેતાળીસ,
એ પાંચસો પચીસ, પાંચસો પચીસ, પાંચસો પચીસ.
બાર નંબર,
એ પચીસ રૂપિયા ભાઈ, પાંચસો પચીસ. હાલો ભાઈ, પાંચસો પચીસ. એ પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ભાઈ. એ છવ્વીસ, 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 એ છવ્વીસ રૂપિયા ભાઈ, એ છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા. હાલો, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા, છવ્વીસ.
પાંચસો છવ્વીસ, પાંચસો છવ્વીસ,
પચીસ આના હતા હો ભાઈ, તમે બોલો પચીસ. હા, તમારે છવ્વીસ હતા એટલે પૂછી લીધું. હા, અરે પચીસ આપણા, છવ્વીસ આપણા. એટલે એને બધા એમને બધામાં એમને એકાદામાં પૂછ્યા હોય, બધામાં પૂછ્યા હોય, બધી જગ્યાએ હોય. તો પછી એમ એ બધામાં થોડી પૂછ્યા હોય એકાદમ. હાલો, એ પચીસ રૂપિયા, પચીસ રૂપિયા. આ બે વિકલવાના છે. તરી, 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 એકત્રીસ, એકત્રીસ રૂપિયા. એ એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, એ તેત્રીસ રૂપિયા.
પાંચસો છત્રીસ, પાંચસો છત્રીસ,
એક બત્રીસ, એ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ બે જગ્યાએ છે ભાઈ. પાંત્રીસ, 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 એ પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા.
પાંચસો પાંત્રીસ, પાંચસો પાંત્રીસ,
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ,
પાંચસો ને સાડત્રીસ રૂપિયા.
પાંચસો સાડત્રીસ, પાંચસો સાડત્રીસ,
એ વીસ રૂપિયા ભાઈ, એ વીસ રૂપિયા ભાઈ. અગિયાર રૂપિયા રાખો, અગિયાર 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 હા પડવાનું ન આવે. બાર, તેર, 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 હજી પચીસ માં ન આવે.
બાર નંબર મારી નાખી દો ભાઈ.
હા, તેર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, એ છવ્વીસ, એ છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા. પાંચસો ને છવ્વીસ રૂપિયા.
પાંચસો છવ્વીસ, પાંચસો છવ્વીસ.
એ બત્રીસ રૂપિયા.